વડોદરા શહેરમાં બાઇકના મોટા અવાજથી પરેશાન લોકો માટે આજે રાહતની ખબર છે. ટ્રાફિક પોલીસે ઘોંઘાટ કરતા બાઇક ચાલકો સામે મોટી કાર્યવાહી કરી છે. આજે ટ્રાફિક પશ્ચિમ ઝોન ઓફિસ ખાતે કુલ એકસો આઠ મોડીફાઇડ સાયલેન્સરોનો નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી કોર્ટની મંજૂરી બાદ હાથ ધરવામાં આવી હતી. પોલીસે છેલ્લા કેટલાક દિવસોમાં એવા બાઇકર્સને પકડ્યા હતા જે બાઇકમાં ઇન્દોરી અને પંજાબી પ્રકારના મોડીફાઇડ સાયલેન્સર લગાવીને મોટો અવાજ કરતા હતા અને લોકોની શાંતિ ભંગ કરતા હતા. આજે પોલીસ અધિકારીઓની હાજરીમાં આ બધા સાયલેન્સરોને બુલડોઝર વડે કચડી નાખવામાં આવ્યા, જેથી સ્પષ્ટ સંદેશ મળે કે હવે ઘોંઘાટ કરનારાને છોડવામાં નહીં આવે. પોલીસ અધિકારીઓ કહ્યું કે આવા સાયલેન્સરથી વૃદ્ધો, દર્દીઓ અને બાળકોને તકલીફ પડે છે. આથી હવે કાયદાનું કડક પાલન કરવામાં આવશે. મોટર વ્હીકલ એક્ટ મુજબ આવા ફેરફાર કરવું ગુનો છે. આવા વાહનોને પોલીસે જપ્ત કરી દંડ વસૂલે છે અને સાયલેન્સર દૂર કરવાની કાર્યવાહી પણ કરે છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે પોતાની બાઇકમાં કંપની ફિટિંગ સિવાયના ગેરકાયદેસર સાયલેન્સર ન લગાવે. જો કોઈ એવું કરશે તો કાયદા મુજબ કડક પગલાં લેવાશે.
અ, ગયા વર્ષના અંતમાં આ મુહિમ ચાલુ કરવામાં આવી હતી. ફેબ્રુઆરી મહિનામાં અમે લગભગ ચુમ્મોતેર જેટલા મોડીફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. ત્યારબાદ અ, અ, સમયાંતરે બે અ, એપ્રિલ અ, તેમજ જુલાઈ મહિનામાં એકસો આઠ એકસો આઠ મોડીફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. આજે એકસો આઠ મોડીફાઈડ સાયલેન્સરનો નાશ કરીએ છીએ, જેમાં નામદાર કોર્ટની મંજૂરી લીધી છે, તેમજ એક્સપર્ટ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી કરવાનું મૂળ અ, આશય એ છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, જે પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં દાખલ હોય, જે સિનિયર સિટીઝન છે અને આમ નાગરિક પણ આનાથી ત્રસ્ત છે કે જે ઘોંઘાટ વિકૃત કરે છે તેના કારણે બધાને તકલીફ પડે છે. જેથી આપના માધ્યમથી અગાઉ પણ બધાને કીધું છે, આજે ફરીથી કહેવા માગીએ છીએ કે મોડીફાઈડ સાયલેન્સરનો ઉપયોગ ન કરે, નહીતર અમે જે આજે મેસેજ આપવા માગીએ છીએ તે પ્રમાણે જો ઘોંઘાટ કરશે અને અવશ્ય અમે ક્રશ કરીશું, એનો નાશ કરીશું.
અગાઉ પણ જે સાયલેન્સરો નાશ કર્યો હતો અને આજે પણ એકસો આઠ સાયલેન્સરના નાશ કરવામાં આવ્યો, આવા લોકોને રોક લગાવવા માટે આગળ શું કાર્યવાહી કરશે?
હા, જેમ અગાઉ કીધું એ પ્રમાણે અગાઉ અમે જે નાશ કર્યો છે અને આગળ પણ અમે નાશ કરીશું. આ નિરંતર પ્રક્રિયા છે, જ્યાં સુધી મોડીફાઈડ સાયલેન્સર હશે ત્યાં સુધી અમે કાર્યવાહી કરીશું.